વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ સિદ્ધપુર તાલુકા પાટીદાર સમાજની ચિંતન શિબિર યોજાઈ. સિદ્ધપુરમાં રવિવારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નિદાન નીચે ગુજરાતના અમદાવાદ જાસપુર ગામની સીમમાં સો વીઘા જમીનના ઉમિયાધામ વિકસી રહ્યું છે. આ સંસ્થાન દ્વારા સમાજને ઉપયોગી થાય તેવી જ પ્રકારની સમાજની નવરચના, શિક્ષણ, આરોગ્ય, સ્કિલ ડેવલપમેન્ટ, રોજગાર અને શૈક્ષણિક સહાય, વિદેશમાં જતા યુવાનોને મદદ વગેરે પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે. સમાજના છેવાડાના માનવીને મદદ થવાના લક્ષ્ય સાથે સંસ્થા વૈકલ્પિક ફલક ઉપર કામ કરી રહી છે. આ પરિસરમાં અદ્યતન હોસ્ટેલ, અદ્યતન હોસ્પિટલ, ડેવલપમેન્ટ ભવન અને વિશ્વનું સૌથી ઊંચું અને મોટું નવમી અજાયબી સમાન પાંચસો ચાર ફૂટ ઊંચું ઉમિયા માનું મંદિર રૂપિયા બે હજાર કરોડના ખર્ચે નિર્માણ આધીન થવાનું છે. આ તમામ પ્રવૃત્તિઓમાં સમાજના છેવાડાના માનવીઓને અવગત કરવા અને યુવાન કાર્યકરોને પ્રોત્સાહિત કરવામાં આજે સિદ્ધપુર તાલુકાના પંદર ગામની શહેરી વિકાસના કડવા પાટીદાર સમાજની ચિંતન શિબિર યુગાંજલિ વિદ્યાવિહારના પ્રાર્થના ખંડમાં યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી એવા કેન્દ્રીય સંગઠનના ચેરમેન શ્રી ડી એન ગોલ સાહેબ, કેન્દ્રીય એકસો આઠ ટીમના સહમંત્રી પંકજ પટેલ, કચ્છ પાટણ ઝોનના પ્રભારી હર્ષદ પટેલ, મહેસાણા જિલ્લા યુવા પ્રભારી નીતિનભાઈ પટેલ, પાટણથી ચોર્યાસી સમાજ પ્રમુખ શ્રી બેન પટેલ તેમજ યુવા પ્રમુખ શ્રી જીમિત પટેલ, પાટણ સમાજ અગ્રણી જયેશ પટેલ તથા પાટણ જિલ્લાના કન્વીનર પ્રવીણ પટેલ, હસમુખ પટેલ, નિપુલ પટેલ, ધર્મેન્દ્ર પટેલ, સુરેશ પટેલ, યુવા સંગઠનના પ્રકાશ પટેલ તથા સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા સિદ્ધપુર તાલુકાના પંદર ગામોના અને શહેરી વિસ્તારના ભાઈઓ બહેનોએ દ્વારા સફળ મિટિંગ રહી હતી. રાજુભાઈ ડી પટેલ, પાટણ.